જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ છ ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારથી મા અન્નપૂર્ણાના વ્રત શરૂ થાય છે. તો આ વિડીયોમાં મા અન્નપૂર્ણા વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, માગશર માસના શુક્લ પક્ષની છઠથી શરૂ થઈ માગશર વદ અગિયારસ સુધી એમ એકવીસ દિવસનું આ વ્રત છે. વ્રત કરનાર ભક્તોને મા અન્નપૂર્ણાના અખૂટ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર હર હંમેશા ભરેલા રહે છે. મા અન્નપૂર્ણા ધાન્યની પ્રાપ્તિ કરાવનારા દેવી છે. આથી મા અન્નપૂર્ણાનું વ્રત કરનારને અખૂટ ધાનની પ્રાપ્તિ થાય છે. તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી આવતી. તેના ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. અન્નધનના ભંડાર હર હંમેશા ભરેલા રહે છે. માગશર સુદ છઠ્ઠના દિવસે મા અન્નપૂર્ણાનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસથી મા અન્નપૂર્ણાના વ્રતનો પ્રારંભ થાય છે. ઘરની સ્ત્રી જો આ વ્રત કરે તો મા અન્નપૂર્ણા તેના પર પ્રસન્ન રહે છે. તેના હાથે રાંધેલી રસોઈમાં મા અન્નપૂર્ણા મીઠાશ અને અમી ભરે છે. આ વ્રત એકવીસ દિવસનું હોય છે, પરંતુ જો સમય અને સંજોગ ન હોય તો અગિયાર દિવસ પણ આ વ્રત કરી શકાય છે. અગિયાર દિવસ પણ જો ન થઈ શકે તો માત્ર એક દિવસ માટે પણ આ વ્રત કરી શકાય છે. આ રીતે જે રીતે સમય સંજોગ હોય એ રીતે વ્રત કરી અને મા અન્નપૂર્ણાની કૃપાને પ્રાપ્ત કરી શકાય છે. મા અન્નપૂર્ણા એટલે મા આદ્ય શક્તિનું જ એક સ્વરૂપ કે જેના વગર સૃષ્ટિનું સંચાલન શક્ય નથી. કારણ કે અન્ન નથી તો ઉર્જા નથી અને ઉર્જા નથી તો જીવન શક્ય નથી. કહેવાય છે કે કીડીને કણ અને હાથીને મણ જે પ્રાપ્ત કરાવે છે તે જ મા અન્નપૂર્ણા. મા અન્નપૂર્ણાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો અવસર એટલે માગશર સુદ છઠ્ઠથી શરૂ થતું મા અન્નપૂર્ણાનું વ્રત. આ વ્રતમાં એકવીસ ગાંઠના દોરાનો વિશેષ મહિમા છે. વ્રત કરનારે નિત્યકર્મથી પરવારી લાલ રંગ કે પછી શુભ રંગના વસ્ત્રો ધારણ કરવા. ઘરના મંદિરમાં અથવા તો જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને સ્વચ્છ કરવી. એક પાટલો કે બાજુ ઢાળી તેના પર કપડું પાથરી ઘઉં, ચોખા કે અન્ય ધાન્યની ઢગલી કરવી. મા અન્નપૂર્ણાની મૂર્તિ, ફોટો કે છબી મૂકવી. જમણી બાજુ કળશ સ્થાપન કરવું અને ડાબી બાજુ દીપ સ્થાપન કરવું. અબીલ, ગલાલ, કંકુ, ચોખા, પુષ્પ વગેરેથી પૂજા કરવી.
ઘરમાં રહેલા ધાન્ય, કઠોળ, શાકભાજી, ફળ વગેરે માને ધરી તેની પૂજા કરવી. ત્યારબાદ પવિત્ર આસન પાથરી માના ફોટા સામે બેસવું. દોરાને એકવીસ શેર લઈ જય અન્નપૂર્ણામાં બોલતા એકવીસ ગાંઠો વાળવી. દોરાને કંકુથી પૂજા કરી ધૂપ દઈ સુવાસિત બનાવવો. ત્યાર પછી મા અન્નપૂર્ણાની પૂજા કરવી. હાથમાં ચોખા લઈ મા અન્નપૂર્ણાને પ્રાર્થના કરવી કે હે મા અન્નપૂર્ણા, ધન ધાન્ય, સુખ સંપત્તિ, પુત્ર પૌત્રાદિ, યશ કીર્તિના આશીર્વાદ આપજો. મારા ઘરમાં સદાય તમારી કૃપા બની રહે તેવી પ્રાર્થના કરવી. જો સમય હોય તો જય અન્નપૂર્ણા નામની અગિયાર કે એકવીસ માળા કરવી અથવા તો એકસો આઠ જપ કરવા. મા અન્નપૂર્ણાનું ધ્યાન ધરવું કે સિંદૂર જેવા લાલ શરીરવાળી, ત્રિનેત્રધારી, મણિ માણેકથી ઝળહળતી, ભાલ સ્થળવાળી, તારા નાયક ચંદ્રને પોતાના શિર પર ધારણ કરેલી, મંદ હાસ્ય વેરતી, ઉન્નત સ્તનવાળી, એક હાથમાં રત્નજડિત મધપત્ર તેમજ બીજા હાથમાં ભ્રમરપર્ણ રક્તકમલ ધારણ કરેલી, સુંદર રૂપવાળી, રત્નના ઘટમાં સ્થિત રક્ત ચરણવાળી, પરા અંબિકારૂપમાં અન્નપૂર્ણાનું હું ધ્યાન કરું છું. આ રીતે મા અન્નપૂર્ણાનું ધ્યાન કરવું. વ્રત દરમિયાન ફળાહાર કે એકટાણું કરવું. જો એ ન થઈ શકે તો માત્ર મા અન્નપૂર્ણાની પૂજા કરી અને કથા સાંભળવી. સવારે ભૂખ્યા પેટે જ કથા સાંભળવી. આ રીતે મા અન્નપૂર્ણાની પૂજા આરતી કરી માનો થાળ ગાવો અને મા અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળવી. દિવસના જ્યારે પણ સમય મળે ત્યારે મા અન્નપૂર્ણાના જપ જપવા, સ્તુતિ કરવી, ગરબા ગાવા અને માને પ્રાર્થના કરવી. મા અન્નપૂર્ણા ચાલીસા, મા અન્નપૂર્ણા કવચના પાઠ કરવા. જો સમય ન મળે તો કામ કરતાં કરતાં પણ પાઠ કે ચાલીસા કરી શકાય છે. આ રીતે મા અન્નપૂર્ણાની પૂજા, પ્રાર્થના, સ્તુતિ, મંત્ર કરી વ્રત કરવું અને વ્રતની કથા સાંભળવી. તો મિત્રો, આ હતું મા અન્નપૂર્ણા વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું મા અન્નપૂર્ણા વ્રતની કથા. બોલો મા અન્નપૂર્ણાની જય. પૂર્વે કાશીનગરમાં ધનંજય નામે એક પવિત્ર બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ સુલક્ષણા હતું. આ વિપ્ર દંપતી ગરીબ હતું છતાં સંતોષી હતું. બ્રાહ્મણ ભિક્ષાવૃત્તિ કરીને આજીવિકા ચલાવતો. પતિ પત્નીને અડધા ભૂખ્યા જ રહેવું પડતું. આ દરિદ્ર દંપતીએ અડધી જિંદગી દુઃખમાં વ્યતીત કરી નાખી. સુલક્ષણાના નામ પ્રમાણે ગુણ હતા. ધનંજયને મન સંતોષ એ જ સાચું ધન હતું. સંતોષી નર સદા સુખી એ સૂત્ર આ દંપતીએ હૃદય કમળમાં કોતરી રાખ્યું.
એક દિવસ સુલક્ષણાએ કહ્યું, નાથ, મને લાગે છે કે દેવીની કૃપા વગર આપણું દરિદ્ર ટળશે નહીં, માટે તમે કોઈ પ્રકાંડ પંડિતની સલાહ લઈ જુઓ. એક દિવસ માર્ગમાં એક સંન્યાસીનો ભેટો થઈ ગયો. બ્રાહ્મણે પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ત્યારે સંન્યાસીએ તેને કહ્યું, બ્રાહ્મણ દેવતા, તારે અન્નપૂર્ણા દેવીનું વ્રત કરવું જોઈએ. જો તારી ભક્તિ સાચી હશે તો તને જરૂર રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થશે. અન્નપૂર્ણા એ મા આદ્યશક્તિનો જ અવતાર છે. મા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠ્ઠના દિવસથી શરૂ કરાય છે અને એકવીસમા દિવસે આ વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. આ વ્રત કરનાર પુરુષ કે સ્ત્રી રિદ્ધિ સિદ્ધિને પ્રાપ્ત કરે છે, મા જગદંબાના લોકની પ્રાપ્તિ કરે છે. આ વ્રતની વિધિ આ પ્રમાણે છે. વ્રતધારીએ સૂતરના એકવીસ તારનો દોરો એકવીસ ગાંઠોવાળી બનાવવો, પોતાના જમણા હાથે બાંધવો અથવા કંઠને વિશે ધારણ કરવો.
આ રીતે એકવીસ ગાંઠવાળો દોરો તૈયાર કરવો. ગાંઠ વાળતી વખતે શ્રી અન્નપૂર્ણાય નમઃ એમ સતત જપ કરતા રહેવું. વ્રતીએ વ્રતનો દિવસ દરમિયાન પ્રાતઃકાળે સ્નાન કરવું અને એકવીસ દિવસ ઉપવાસ કરવા જો શક્ય હોય તો, અને જો ન શક્ય હોય તો એકટાણા કરવા. વ્રત દરમિયાન લસણ, ડુંગળી વગેરે વજર્ય ગણવા. માં અન્નપૂર્ણાની પ્રતિમા કે મૂર્તિ સામે દીવો, અગરબત્તી, ધૂપ વગેરે કરી તેની પૂજા કરવી. પૂજા કર્યા પછી માં અન્નપૂર્ણાની વ્રત કથા ધ્યાનપૂર્વક સાંભળવી અથવા તો વાંચવી.
જો
વ્રત ભંગ થાય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. એકવીસ શેરનો એકવીસ ગાંઠવાળો દોરો જમણા હાથના કાંડે કે પછી ગળામાં ધારણ કરવો અને ધારણ કર્યા પહેલાં કેસરી ચંદન અથવા તો કંકુથી રંગી માની મૂર્તિ કે મંત્રનો સ્પર્શ કરાવી પ્રસાદીનો કરવો. આ વ્રત એકવીસ દિવસ અખંડ રાખવું. મંત્ર છે ઓમ સતચિત્ત આનંદમયી ભગવતી અન્નપૂર્ણાએ નમઃ. આ મંત્રનો સતત એકવીસ દિવસ જપ કરવો. આ રીતે માં અન્નપૂર્ણાનું વ્રત નિત્ય એકવીસ દિવસ કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. માં અન્નપૂર્ણાની કૃપા આપણી ઉપર હર હંમેશા બની રહે છે. વ્રત પરિપૂર્ણ થયા પછી એકવીસ તારનો દોરો જળમાં પધરાવી દેવો અથવા તો વર્ષ પર્યંત પૂજાના સ્થાનમાં સાચવી રાખવો અને બીજા વર્ષે જ્યારે નવો દોરો ધારણ કરો ત્યારે તે પવિત્ર જળમાં પધરાવી દેવો. સાથે ચોખા, ઘઉં વગેરેનું સ્થાપન, નાળિયેર, કપડું વગેરે પણ જળમાં પધરાવી દેવા. આ રીતે એકવીસ દિવસમાં અન્નપૂર્ણાનું વ્રત આરાધના કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે. ઘરમાં રિદ્ધિ સિદ્ધિ અભરે ભરાય છે. મા દેવીની ઉપાસના કે વ્રત સ્તવન નિયમપૂર્વક અને નિષ્ઠાથી કરવામાં આવે તો ઘરમાં ક્યારેય અન્નધનની કમી નથી રહેતી. મિત્રો, કહેવાય છે કે જ્યારે જ્યારે પૃથ્વી પર દુષ્કાળ પડે છે ત્યારે ત્યારે મા અન્નપૂર્ણા દેવી વારે થાય છે.
જ્યારે સદાશિવ ભિક્ષા માંગી જીવન વ્યતીત કરી રહ્યા હતા, તેની સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ અને મા ઉમાદેવી અન્નપૂર્ણા બન્યા. તે સમયથી શિવજીએ ભિક્ષા માંગવાનું બંધ કરી દીધું. આથી જે કોઈ ભાવિક નર નારી મા અન્નપૂર્ણા દેવીની પૂજા, આરાધના, ઉપાસના કરે છે, સ્તવન કરે છે, તેમનું વ્રત કરે છે, સ્તોત્ર ગાન કરે છે, તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આવો મહિમા છે માગશર મહિનાના છઠ્ઠથી શરૂ થઈ એકાદશીએ પૂર્ણ થતું મા અન્નપૂર્ણા વ્રતનો. તો મિત્રો, આ હતું એકવીસ દિવસ ચાલતું મા અન્નપૂર્ણા વ્રત, તેનું મહાત્મ્ય, પૂજન વિધિ અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા અન્નપૂર્ણા, ઓમ નમઃ શિવાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.